ઓહો, આ ઠેલકા એક તો ઉપડતાય નથી.
લે, આ તો સોનલબેન દેખાય છે.
ઓલી એક તો પંચાયતડી દેખી ગઈ લાગે મને, જો ઊભી ગઈ વાતું સાંભળવા, હાલતું ફરતું સાપુ.
એ સોનલબેન, ગામડેથી આવતા રહ્યા? ઘણાય દિવસ રોકાણા હો.
ઉસલા કડમાં રક્ત રક્ત થઈ ગઈ ને હાથે આવ લાલ સોર થઈ ગયા. ઠેલા છે કે હું છે કુંજાણે બાસકા જેવડા.
સોનલબેન, હાથમાં થેલા લઈને આવો. મારા ભાઈ ક્યાં? ગાડીમાં ગયા તા ને તમે તો?
હા બાપા, ગયા તા તો ગાડીમાં, પણ વરતા પંચર પડ્યું ને તે મને ઉતારી દીધી ઠેલા હોતી. કોઈ તો હમી કરાવવા ગયા ને હું આવી સકડા રિક્ષામાં ઠેબા ખાતી ખાતી હાવ.
ઓય, તો તો થાકી ગયા હશો. હાલો, મારા ઘર લીંબુ શરબત પી જાઓ, પછી જાજો તમારા ઘરે.
આમ તો શું કરું, શું કરું, શું કરું? સાચી વાત છે આની કા શરબત પી આવવા દે ને તો કાંઈક ઘરે હાંજવારી પોતા કરવામાં શક્તિ મળે. હું કઈએ બનાવી ઘરે ને કઈએ લીંબુ ગોતી ને કઈએ હું બ્લેન્ડર ગોતી ને માંગી ગયું, પી આવવા દે ને એને ઘરે. પેલી વાર કહે છે, આમ તો કોઈ દી કહે નહીં.
એ સોનલબેન, શું વિચારો છો? હાલો ને.
હા હા, હાલો હાલો હાલો, બસ તમે કયો હો તમારે માન રાખવું પડે ને મારે. હાલો, પી જાવ લીંબુ શરબત, એકના વિના બે ગ્લાસ, બરાબર ને?
એ હા, હાલો.
બે ગ્લાસ દાબી જાવ કે નહીં? હાવ એવી તરસ લાગી છે. આમે રિક્ષામાં ઉઠતી આવી ને ધૂળની ડમરી ખાતી આવી, હાવ ભરાઈ રીસું ગંધારીની. હાવ થેલોય ના લેવડાવ્યો. જો તો કેવી આયેલી છે, લટક મટક જશે રવીના ટંડન.
એ સોનલબેન, સોરી સોરી, થેલો લેવડાવું?
એ ના ના, ઉપડી જાય છે મારથી. શરબતનું નામ લીધું ને તે શક્તિ આવી ગઈ વગર પીધે. હાલો હાલો આગળ, તમે બનાવી લેવો ને ત્યાં હું પૂગી જાય પીવા. સંજય તો ક્યાં ગોથા મારતા હશે? કઈ પીધું હશે કે નહીં પીધું હોય? તડકા ધૂમના ક્યાં હમી કરાવતા હશે ગાડી? કાંઈ આમ તો ઓછા નથી, હમણાં રસ ટાહોળી લીધો હશે બે રસ્તે. મન મૂકીને પી લઈએ તો.
તમને કહું, શું સૂતા છો પાડાની જેમ? ઉઠી જાવ ને. સોનલબેન દેખશે ને, હમણાં આવે જ છે આપણી ઘરે શરબત પીવા, તો બધા એમ કહેશે.
સોનલબેન કેમ આવે છે આપણી ઘરે?
એ હજી ગામડેથી આવ્યા છે ને, તેનું ઘર બધું ગંદુ હશે ને, તો હું કહું શરબત પી જાવ ને, કેટલા ટાઈમથી એ આપણી ઘરે આવ્યા જ નથી. હું જ જાતી હોય એની ઘરે.
ઓય હા, હારું.
તમે પીશો ને શરબત?
એ ના ના.
ગયું ઘરે, આ ઠેલા તાય જ રાખ દો પગથિયે કા કયું ની બસલાન જેમ ફેરું છે, હાથ રહી ગયા હાવ. એ જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ, તમે તો આજ દેખાણા હો, હમણાં બહાર હતા ને કા તમે નોકરીથી?
જય શ્રી કૃષ્ણ. હા હા, તો હું કે ગામડેથી આવ્યા એમ ને?
હા.
ક્યાં માર ભાઈ?
તમારા ભાઈ તો ભાટકતા હશે ક્યાંક રસ્તે, <laughs> ગાડીમાં પંચર પડ્યું ને તે. ઓહો હો, હું તો જોતી નથી. મકાન તો જો તમારું હાવ હાઈ ક્લાસ થઈ ગયું, ફૂલ ફર્નિચર વાળું. લે, હું તો કેદી ને આવી જ નથી.
એટલે જ લઈ આવી સોનલબેન, આમ તો તમે કોઈ દી નહીં આવો.
ફર્નિચર દેખાડવા હાટુથી લઈ આવી, હોશિયારી ને ગોગી. હાઈ ક્લાસ કર્યું છે, પણ આવું નવું ચોખ્ખું રાખજો જલપાબેન, નાવકા ઓટા જ ના તોડતા. <laughs> અમારે હવે કંઈક રિનોવેશન કરાવવું છે.
હા, તમે કંઈક સરસ મજાનું રિનોવેશન કરી નાખો, પછી અમે આવશું શરબત પીવા.
હા, એક વાર શરબત પાસે ને બાયણે સાપુ પાંચ વાર કહે બધાને કાંઈ સોનલબેન શરબત પીવા આવ્યા હતા. હું ક્યાં ભાઠે ભરાણી. હા તે આવો ને તમે રોજે આવો છો, રોજ અમારા ઘરમાં બનતું હોય સાખી જાવ છો. <laughs>
લઈ લ્યો ગ્લાસ,
અસલ બનાવ્યું.
લઈ લ્યો, લઈ લ્યો, બીજે તમારો છે, રાજેશને તો નથી પીવું શરબત.
હાશ, કંઈક હવે તાકાત આવી, નકર કયું ની ઠેબા ખાતી હતી.
હાલો, હું ઓફિસે જાઉં.
એ હા, જય શ્રી કૃષ્ણ. હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓલું સિંટુડું કાં દેખાય નહીં?
સોનલ આંટી, જય શ્રી કૃષ્ણ.
ઓહો, જય શ્રી કૃષ્ણ. સિંટુડા, આ વળી કઈ જાતની છત્રી છે તારી લાઈટુ વાળી?
હા, હમણાં અમે બહાર ગામમાં ગયા હતા ને, તો મસ્તીની દુકાન પડી છે સટલીની ને મસ્ત મસ્તીની કેટલી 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 જાતની સટલી હોય, એમાંથી મેં લાઈટ વાળી સટલી લીધી.
ઓહો, લાઈટુ વાળી, ત્યાંમાંથી પાણી વરસાદ પડે તે બગડી નહીં જાય?
ના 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 સોનલ આંટી, એ કઈ બગલે બગલે નહીં. આ ચાર્જિંગ કરવાનું હોય, દેખાય ચાવી તમને? એ ચાવી આમ કરો ને તો લાઈટ બંધ થઈ જાય ને છટલી બંધ થઈ જાય.
ઠેક, ના હોય એવા નીકળે કા રમકડા? તારે પાછું લેવું જોઈએ બધું જી નીકળે ઈ કા? ક્યાં હતો તું, દેખાતો નતો તે?
આ કાંઈ નહીં, લહોલામાં ઊભો ઊભો લીંબુ શરબત પીતો હતો.
રહોડામાં ખાખા ખોરી બહુ કર્યા રાખ તું કા? ખાવા ટાણે ખાની નો ફ્રીજ ખોલ્યા ખોલવે. હા, તાર મમ્મી કહેતા હતા બાયણે.
એવું કઈ નથી, હું હજી એક લમકલું છે, બતાવું તમને? બે લાઈટો વાળા છે મારી પાસે લમકલા, બતાવું?
ક્યાં વારી બતાવી ગઈ? સંજયને ફોન કરી લો, ક્યાં છે? હાલો, ઓય રિંગ જાય છે. હું તો કા નવી કેસેટ બોલે કા આપને થાવ ઘુમરિયા સડાવે ગધડીના. હાલો, ક્યાં સવો તમે? ગાડી બાડી હમી થઈ કે? લે, ઘરે પૂગી ગયા તો ગાડી ઠેક ન્યા મૂકતા આવ્યા એમ ને? હાલીને આવ્યા હશો ને થાકી ગયા હશો કા? લે, ગાડી ચડી ગઈ તી? હું જ એક હાલી આવી, પદ પદાવી નાખી તમે જ મને હાવ. હારું, ફોન મૂકો, સિંટુડું એકાદું રમકડું બતાવે છે ને ઈ જોઈને આવું હો. આ હું લે એવો કોરોના વાયરસ જેવું, જો તો હાથમાં પકડીએ તો બીક લાગે કઈડે એવું. હા સોનલબેન, કોરોના પાછો આવ્યો કા? હા, ઈ વાત હાચી હો તમારી. ઘરનું બાયણે હવે જવામાં ને ખાવામાં ને પીવામાં ધ્યાન રાખવું જોઈએ, નકર પાછા કેટલાય બિસાડા માણા મળ્યા હતા, ખબર છે ને?
આ કોરોના વાયરસ નથી, આ દલાન પસાડો ને તમારે લાઈટ થાય.
પસારજી. હા બાય, આ તો લાઈટું થાય.
આ તો કાંઈ નથી, આ તો જૂનું થઈ ગયું તોય તમને જોયું આ રમકલું.
જોયું બાપા, જોયું હવે.
ઉભા રહ્યો, હજી એક બતાવું.
એનું એવું જોઈએ સર બેન, ગામમાં જાય ને એટલે જી દેખે ને ઈ લેવડાવે, ઓછો નથી આ. હા, ઈ તો છોકરા એવા જ હોય જલપાબેન.
આ ડાગલી જો, મારી બેનપણી છે ને એની છે, મને બે દી રમવા આપી.
છોકરો થઈને છોકરીને રમકડે હું રેમ? અરે અરે chintu, આમે લાઈટ થાય.
અને નીચે હે ને આમ ઓન અને ઓફ, આમ બે આમ આમથી આમ ઢહલવાનું હોય, એમાં તમે એમ કરો ને એટલે લાઈટ ચાલુ થાય ને લાઈટ બંધ થાય.
ક્યાં ઢહળજી? હા બાય, આ તો ફરતી કર લાઈટ થતી હશે કા? આ તો પ્રકાશ છે તે દેખાતું નથી.
હા, ખલતી કોલેજ થાય.
હારું લ્યો, અમાર વખતે તો એક જ ફોન આવતો ઓલો ધૂમ મસાલે ધૂમ મસાલે, મેળામાંથી એક લઈ દેતા. આવું જ કાંઈ નહોતું માલ્યો ભાઈએ. હા, લાઈટ સરસ થાય રાતે. હારું લ્યો, રહીમાં રાખો. હાલો જલપાબેન, હું તો હાલી, મારે કામ છે. અહીં બેઠી રહી તો સિંટુડો રમકડા દેખાડ્યા રાખશે ને હું જોયા રાખી. એ આવજો.
એ હા સોનલબેન.
તું ક્યાં રમકડું લઈને બાયણે આવીશું? કોક દેખશે તો લઈ લે, મૂકી દે. બાયણે સાદા દડા લઈને અવાય. અરે અરે, જા સિંટુડા.
હા, ઈ વાત સાચી હો સોનલ આંટી તમારી, પણ હું કઈ મારા લમકલું દઉં નહીં, બધાયનું લઈ લઉં.
તું જ છો ને તાર માં જેવો.
આ થેલો લેવડાવો તો સંજય. હાંભરે, તમને કહું. ઓયમાં, થાકી ગઈ હાવ. હાંભરે ની જોતો ટેસથી બેઠા શહેનશાહે હુસ્ન.
કે મેં આમ જો કેટલું ઉપાડીને આવ્યો.
તમે હાલીને નથી આવ્યા હો, હું હાલીને આવી. ઓલા સકડા વાળાએ મને આગલે જ ઊભી રાખી દીધી ક્યાંય શેટી, એટલું મારે હાલીને આવવું પડ્યું.
હારું ની બાને તારું વોકિંગ થઈ ગયું.
અર, આમ તો જો લબાસો કે હું હાવ ઘરમાં બધું પથરાઈ ગયું હાવ. ગામડે આવ્યા ગયા બે ઠેલા લઈને આવ્યા આટલું લઈને. જોતો રાવણા, જાંબુ ને રાયણ ને શાકભાજીનો ઠેલો ને ઘઉંના બાસકા ને સાઈસ ને ઘી ને બીજી એક લબાસાની ઠેલી હકરી ઠકરી ને અર.
કેટલી વસ્તુ છે જોજી.
એ આમ જો હજી વરસાદ આવ્યો હોય છે તે જો આ પાણી ખાબોચિયું ભરાણું. કેટલી વાર કેતી કે બારીએ કંઈક સોટાડો સોટાડો, તળમાંથી પાણી આવે, પણ માને કોણ મારું? આવીને બેહી ગયા પાડાની જેમ.
મને ખબર હતી કે વાહેથી વરસાદ ગુડા હે.
તે ખબર રખાય.
કેમ જાણે ભગવાન હોય.
ભગવાન ના હોય તો કઈ નહીં, પણ આંબાલાલને તો સાંભળો છો કે નહીં?
વારી નાખજે, બીજું શું હોય?
હા, એ તો એમ જ હોય ને. હાલો આમ સાનું મને ઠેલા ને બેલા ને લેવડાવવા બાસકા ને કઈ માથે થોડું ઉપડે બધું. હાલો હાલો, ઊભા થાવ હારો હાર.
હું કઈ નથી લેવાનો, તાર લેવું એટલે.
તો હું કઈ નથી લેવાનું, ભલે પડ્યો લબાસો, મારે શું?
મારે શું છે, હું જ જો આ હુઈ ગયો.
મારે શું છે તે હું હુઈ ગઈ, એક બેન ત્રણ.
એ સોનલબેન, ધાણા ભાજી જોઈએ છે તમારે? વેચવા વાળા આવ્યા છે ભાઈ.
તમને કહો હાલો ના, જલ્દી લેવરાવો ના, જલપાબેન આવશે ને અહીંયા તો બધું જોયા રાખશે ને. રાવણાને રણ હોતાડો પેલા તો. રાવણા નથી મૂકતા પેલા, બીજું મૂકવા વાળા થાય છે. રાવણા મૂકો જલ્દી જલ્દી મૂકવા માંડો ને, આવશે ઓલી. હા, હગે વગે થઈ ગયું બધું.
એ સોનલબેન, સામાન ગોઠવાઈ ગયો બધો?
હા, સારું થયું ને બધું મૂકી ગયું. દરેક દોડા દોડી કરવી પડી પણ મુકાઈ ગયું, નકર હમણાં કે તો ઓલું દ્યો ને ઓલું દ્યો ને પૂછડું દ્યો ને.
હું તો લીમડો માગવા આવી હતી. હું કહું ગામડેથી તાજો લીમડો આવ્યો હોય ને તો લઈ આવું ને બે ચાર. હું કહું કાંઈ આવ્યું હોય શાકભાજીમાં તો કંઈક જોઈ લો, નવીન બીટ કે કાંઈ એવું તમે લઈ આવ્યા હોય તો.
ના રે ના, બહુ કાંઈ જાજુ નથી આવ્યું શાકભાજી. આ જડે છે ને ઈ જ આવ્યું છે બધું.
ઓય, બાર ધાણા ભાજી વાળો આવ્યો છે, તમારે લેવી હોય ને તો હું તો બોલાવા આવી હતી.
ના, ઈ તો આવી છે ગામડેથી ધાણા ભાજી, તમે ના લેતા, ઈ તો તમને દઈ જઈશ હું હો ને. હા, તે વાંધો નહીં. સારું હાલો, મારે કચરા પોતા કરવા.
એ હા સોનલબેન.
ઓહો, થાકી ગઈ. હાલ સોનલ, વર્ગી જા હંજવારી પોતા ને ઝાપટ ને ઝૂપટ ને કપડાનો ઢગલો છે ઈ ધોવા માંડ ને. અર અર અર. નાવા જાવ ને હું બેહી ગયા ગાભા ધોવાસ બસ મારે બસ પડી રહે, ઈ જોડી પડી રહે, કહી દઉં છું.
જે તો લોહી પીધું બાપા, ઓહો હો.
મારે રિહાવાન ના હોય. હાલો, માણા એમ કે હું તને હેલ્પ કરાવું, ના તો ઈ કાંઈ નહીં ને રિહાયા રાખે તોબડું ફેરવીને. જાતી હું મેં.
જાણે જાતી હોય તો.
તમારે એમ કહેવાનું હતું કે જલ્દી હે ક્યા? આ તો એમ કે જાને જાતી હોય તો.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.